બારમી જૂને એક વાગ્યે અને આડત્રીસ મિનિટે ટેક ઓફ થયેલું પ્લેન એક વાગ્યે અને ચાળીસ મિનિટે ક્રેશ થાય છે અને બસો ને એકતાળીસ સહિતના બાકીના જે બિલ્ડિંગમાં હાજર હતા એ લોકોનો જીવ પણ લઈને જાય છે. એમાંથી વડોદરાના એક કલ્પનાબેન હતા કે જે દીકરાને મળવા જઈ રહ્યા હતા અને એમનું પણ આ plane crash દુર્ઘટનામાં મૃત્યુ થાય છે. એમનો પાર્થિવ દેહ વતન પહોંચ્યો છે અને દીકરો લંડનથી આવ્યો છે માતાને અંતિમ વિદાય આપવા માટે, અને એ કરુણા અને એ કલ્પાંતના દ્રશ્યો સામે આવ્યા છે. સાસુ કહી રહ્યા છે કે તું મારા રાજુને મૂકીને કેમ જતી રહી, એ તારા વગર કેમ જીવશે, તું પાછી આવી જા. પણ હવે એમને કોણ સંભાળશે, એમને કોણ સાંત્વના આપશે એ સમજાતું નથી. એ પરિજનોનું હૈયાફાટ રુદન છે, એ હૈયું ચીરી નાખે એ પ્રકારનું છે. એ કલ્પનાબેન જે પોતાના દીકરાને મળવા જતા હતા, જેવો મૃતદેહ ઘરે પહોંચ્યો કે હૈયાફાટ રુદન પરિવારજનોનું સામે આવ્યું. એ માંજલપુર વિસ્તારમાં રહેતા ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે એમના ઘરે એમનો મૃતદેહ લઈ જવામાં આવ્યો, જ્યાં એમના સાસુ છે એ હિપકે ચડ્યા, આખો પરિવાર હિપકે ચડ્યો. એમને સંભાળવો એમના આપ્તજનો, એમના સગા સંબંધીઓ માટે પણ બહુ જ કપરું અને બહુ જ અઘરું બની રહ્યું. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની અને સ્થાનિક કોર્પોરેટરો પણ હાજર રહ્યા. એ પહેલી વાર વિઝા મળ્યા અને એ દીકરાને મળવા માટે લંડન જઈ રહ્યા હતા કલ્પનાબેન પ્રજાપતિ. અને એમનો નાનો પુત્ર છે એ અમદાવાદ એરપોર્ટ પર એમને મૂકીને પાછો આવ્યો અને અમદાવાદ વડોદરા હાઈવે પર નડિયાદ પાસે પહોંચ્યો અને પછી માહિતી મળી કે અમદાવાદની અંદર જે ફ્લાઇટમાં એણે એના મમ્મીને બેસાડ્યા છે એ ફ્લાઇટ તો ક્રેશ થઈ ગઈ છે. એ નડિયાદથી પાછો ફર્યો અને એને ખબર પડી કે આ આ જે દુર્ઘટના બની છે એમાં એમના મમ્મીનું પણ નિધન થઈ ગયું છે. આટલા દિવસથી એ લોકો ડીએનએ માટે રાહ જોઈ રહ્યા હતા કે સેમ્પલ મેચ થાય. સેમ્પલ મેચ થયા એટલે આજે એમનો મૃતદેહ છે એ વતન મોકલવામાં આવ્યો છે. કલ્પનાબેને ગળામાં ચેન અને બ્રેસલેટ પહેર્યું હતું, એના આધારે પરિવારજનો એમને હોસ્પિટલની અંદર શોધી રહ્યા હતા. એમની અંતિમ અંતિમ ચિહ્નો છે એના આધારે પરિવારજનો શોધખોળ કરી રહ્યા હતા. એ મૃતદેહો એટલા ક્ષતવિક્ષત થઈ ગયા હતા કે એમને ઓળખવા પણ મુશ્કેલ બની રહ્યા હતા. એ પરિજનો માટે બહુ જ આઘાતની સ્થિતિ, બહુ જ આઘાતજનક સ્થિતિ છે. એવું કહી રહ્યા છે પિતા પુત્ર કે એમણે એકસો સિત્તેર જેટલા મૃતદેહો જોયા. એ ચેન અને બ્રેસલેટના આધારે એ એના પરિજનને શોધી રહ્યા હતા અને એકસો સિત્તેર જેટલા મૃતદેહો જોયા પછી પણ સેંકડો મૃતદેહોના પોટલામાં એને ક્યાંય એના મમ્મી કે એના પત્ની ન દેખાયા અને પછી આજે એ મૃતદેહ વતન પહોંચ્યો છે. એ પરિજનોની પીડા, એ કલ્પાંત શબ્દોમાં વર્ણવી શકાય એ પ્રકારની સ્થિતિ જ નથી.
कोई टेंशन लेना की ज़रूरत नहीं है। जितने हम हमारी फैमिली को लेकर टेंशन में है, उतने ही गवर्नमेंट हमारे लिए उतने सहकार देने के लिए तैयार है। शब्दों में मैं कह नहीं सकता उतना सुख। एक आब फट जाए ना, उससे भी ज़्यादा।